બળદિયાથી ઝુમખા રસ્તાની હાલત ગંભીર, લોકોમાં રોષનો માહોલ. બળદિયા તાલુકો ભુજથી ઝુમખા જતા રસ્તાની હાલત અત્યંત બિસ્માર બની ગઈ છે. દૈનિક પરિવહન માટે આવશ્યક બનેલા માર્ગ પર ઠેર ઠેર ઊંડા ખાડાઓ સર્જાયા છે. આખો રસ્તો સિંગલ પટ્ટી જેવા આકારમાં કથળી ગયો છે, જેના કારણે હવે ભારે વાહન ચાલકો સહિત આમ જનતા માટે જીવલેણ સ્થિતિ ઊભી થઈ છે. કચ્છમાં વિદેશી દારૂ ઘુસાડવાની બુટલેગરોની નવી મોડસ ઓપરેન્ડીનું પૂર્વ કચ્છ પોલીસે પર્દાફાશ કર્યો. સામખિયાળી પાસે ઓઇલ ટેન્કર લઈ જવાતું અઠ્યોતેર લાખ પચીસ હજારનું વિદેશી દારૂ સહિત એક કરોડ આઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. માં પોતાના મિત્રો સાથે ફરવા ગયેલ સગીર વયની બાળકીનું અપહરણ કરી ગુનાહિત ધાક ધમકીઓ આપી ભોગ બનનાર સાથે દુષ્કર્મ આચરનાર અજાણ્યા આરોપી ઈસમોને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ. પરિવારમાં શોક ફેલાયો. ત્રણસો ટનની ક્રેનથી બાર કલાકે મહિલાનો દેહ નીકળ્યો. સો ટનનો પવનચક્કીનો ટર્બાઇન પાર્ટનો સેફ્ટી સીલિંગ તૂટતા કાર પર પડતા ગમખ્વાર અકસ્માત થયો હતો. સામખિયાળી પોલીસ અને સુરજબારી ટોલનાકાનો સ્ટાફ સતત હાજર રહ્યો હતો. કંપની દ્વારા પાંચ હાઇડ્રો લગાવાયા પણ વજનદાર મશીનરી ના ઉપાડતા આખરે ત્રણસો ટન કેપેસિટીની ક્રેન મંગાવી રાત્રે અઢી વાગ્યાની આસપાસ મૃતદેહ બહાર કાઢી પીએમ માટે લાકડિયા સરકારી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો. અંજારના તોરલ સરોવરની એકવીસ દુકાનોમાંથી ચોરી પછી તોડફોડ ચાલુ. બ્યુટિફિકેશન અધૂરું મુકાયા બાદ પાલિકા જવાબદારી ભૂલતા લાખોના ખર્ચ પછી દશા ખરાબ. અસામાજિક પ્રવૃત્તિઓના કારણે લોકો અહીં ફરવા આવવાનું ટાળી રહ્યા છે. ગાંધીધામના સુંદરપુરી વિસ્તારમાં જળ ભરવાની સમસ્યા. સામાન્ય વરસાદમાં પણ રસ્તા પર પાણી ભરાય છે, મચ્છરજન્ય રોગચાળાનો ભય. ગાંધીધામ શહેરમાં મહાનગરપાલિકાનું શાસન આવ્યા પછી પણ મૂળભૂત સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. સુંદરપુરી વિસ્તારમાં સામાન્ય વરસાદમાં પણ રસ્તાઓ પર પાણી ભરાઈ જાય છે. આ સમસ્યા સ્થાનિક રહીશો માટે મોટી મુશ્કેલી બની રહી છે. ખાડા પૂરવાનું કામ શિણાઈમાં લોકોએ જ રસ્તાના ખાડા પૂરવાનું કામ શરૂ કર્યું. સુવિધાઓ માટે મનપા સમક્ષ માંગ કરાઈ હતી. સ્ટ્રીટ લાઇટ લગાવી રોડ માટે જનતા કામે લાગી. ગાંધીધામના શિણાઈમાં વિસ્તારમાં ગત કેટલાક વર્ષોમાં મોટા પ્રમાણમાં વિકાસ થયો છે. ઘણી બધી નવી સોસાયટીઓ બની છે, પરંતુ મૂળભૂત સુવિધાઓ ન હોતા લોકોમાં પારાવાર સમસ્યાઓ પડી રહી છે. અઢી લાખ લોકોને ત્યાં લાઇટ જશે તો ઝડપથી આવશે. PGVCLએ સૌરાષ્ટ્રના છ જિલ્લામાં નવ નવા સબ ડિવિઝન મંજૂર કર્યા. વીજ ફોલ્ટ રિપેરિંગમાં વીસ ટકા ઝડપ આવશે.
અમદાવાદની નવી ઓળખ એસજી હાઈવે પહેલો સિગ્નલ હાઈવે ફ્રી બનશે. અગિયાર ફ્લાય ઓવર, ત્રીસ મિનિટમાં આખો હાઈવે પાર કરી શકાશે. ગાંધીનગરના ચ શૂન્ય સર્કલથી સનાથલ સુધી એક પણ સિગ્નલ નહીં હોય. શેર સર્ટિફિકેટ છે પણ દસ્તાવેજ નથી એ લોકો માટે નિર્ણય. મકાન ટ્રાન્સફરની ભરવાપાત્ર ડ્યુટીની એંસી ટકા રકમ માફ. અગાઉ વેચનારને વેચાણ સમયે ડબલ માર પડતો હતો.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.